હેલો એવરીવન, મારું નામ હેતા ગજ્જર છે અને આજે હું આ સાડી ડ્રેપ કરવાની છું, કારણ કે હું નાની હતી ત્યારે એક દિવસ મારો બર્થડે હતો, ત્યારે મારી મમ્મીએ આ સાડી પહેરી હતી અને નાનપણથી મને મમ્મીની બધી સાડી પહેરવાનો બહુ શોખ. મેં એની બહુ બધી સાડીઓ પહેરીને ટ્રાય કરેલી છે, પણ આ એક સાડી છે જે મેં કોઈ દાડો પહેરીને ટ્રાય નહીં કરી, તો આજે હું આ ટ્રાય કરવાની છું સાડી.
सारी रात भले बगिया तेरी छोड़ी, भले निंदिया तेरी चोरी, बस इतनी सी याद तो रखे मेरी बात। तेरी लाडकी मैं, तेरी लाडकी मैं, तेरी लाडकी।